તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ મારા ઘર ઉપર. આજે પણ અમે દિવાળીનો સામાન લાવ્યા છીએ, તમે જોઈ શકો છો. તો આટલો જ સામાન લાવ્યા છીએ ખાલી અમે ત્રણ ભાઈ બહેન વચ્ચે. તો આ મારો ભાઈ છે, તમે જોઈ શકો છો. આ ફટાકડા, આ તો તમને ખબર જ હશે. આ છે પોપઅપ, આ છે ફૂલઝણી, નીચે છે એ પણ ફૂલઝણી છે, પણ બ્લુ કલરની છે. આ મિર્ચી બોમ્બના બોક્સ, આ સુતડી બોમ્બ, આ છે સ્કાય બોમ્બ કે એવું કાંક છે, સ્કાય શોટ છે. આ છે ચકેડી, આ છે ખુદી જે અહીંયા સંતાઈ ગઈ છે, આપણે રાતે ફોડીશું. આ પણ આખું પેકેટ છે. બીડી બોમ્બ છે અહીંયા, તમને ખબર જ હશે અત્યારના સમયમાં હાલમાં.
આ હોટલ બાકુ લઈ જા.
આ છે શું છે? આ શું છે?
કોઠી છે.
આ છે કોઠી. આ છે આપણી કને રોકેટ, જે બહુ બધા છે આપણી કને. આ પણ
કાલ.
આપણે નાના સ્કાય શોટ છે. આ છે મિર્ચી બોમ્બ, બે બોક્સ, મતલબ ચાર ચાર મિર્ચી બોમ્બના બોક્સ છે. આ પણ આખું પેકેટ હતું. આ છે આપણા નાના લાલ ટેટા. આ છે એ જ આપણા ચકલી બોમ્બ. આ શું છે?
કોઠી.
આ છે નાની કોઠીઓ, તમે જોઈ શકો છો. બસ, તો બસ આટલું જ હતું આપણું દિવાળીનું ફોડવાનો સામાન.
અભી રાત. હવે રાત કો દિખાય.
આપણે હવે આ ફોડીશું રાતે. વિડીયો જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કે તમારે આ વિડીયો જોવો છે.